કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિના જીવનમાં સપના નથી હોતા, જેના જીવનમાં આકાંક્ષા નથી હોતી, તે વ્યક્તિના જીવન પોતે એમનેમ જ વ્યતીત કરતા હોય છે અને ધીરે ધીરે જીવનને બરબાદ કરતા હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે સુગર રે લિયોનાર્ડજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે આકાંક્ષા, એસ્પિરેશન. શ્રી સુગર રે લિયોનાર્ડજીએ લખ્યું છે કે આપણા સપના અને આકાંક્ષાઓમાં આપણે આપણી તકો શોધીએ છીએ. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે આકાંક્ષાની છે. મારા મિત્રો, એક ઉદાહરણ આપીએ તો જો આપણે ક્યાં જવું છે તેની આપણને ખબર ના હોય અને આપણે એમનેમ જ કોઈ ટ્રેનમાં બેસી જઈએ અને પછી ટ્રેન આપણને જ્યાં લઈ જાય ત્યાં આપણે જઈએ, તો આ એવું જીવન છે જે આકાંક્ષા વિનાનું, સપના વિનાનું જીવન છે. એટલે મારા મિત્રો, આપણે આપણા જીવનનો કોઈ ચોક્કસ હેતુ હોવો ખૂબ જ જરૂરી છે અને આ હેતુ આપણને આપણા સપનાઓ અને આપણી આકાંક્ષાઓ થકી જ આપણને મળી શકે છે, કારણ કે આપણા સપના અને આપણી આકાંક્ષા જ એવી વસ્તુ છે કે જે આપણને તકો શોધવા માટે મજબૂર કરે છે. કારણ કે આપણને ખબર હોય કે આપણે આ બનવું છે, આ કરવું છે, તો તે બનવા માટેની, તે કરવા માટેની તકો ઊભી થઈ જ જાય છે અને આપણે તે તકો ઝડપી પણ લઈએ છીએ. પરંતુ જો આપણને ખબર જ ના હોય તો કોઈ પણ જાતની તકો ઊભી થતી નથી અને આપણું જીવન ત્યાં જ અટકાઈને ઊભું રહી જાય છે. એટલે બસ મારા મિત્રો, આપણે આપણા જીવનમાં આકાંક્ષાનો આ જે ગુણધર્મ છે, આકાંક્ષાની આ જે મહત્ત્વ છે, આકાંક્ષાનો આ જે કંઈ હેતુ છે તે આપણે આપણા મનમાં ઉતારીએ, આપણા હૃદયમાં ઉતારીએ અને આપણા જીવનને કોઈ હેતુ પ્રદાન કરીને જીવનને ઓર વધારે સારું, બહેતર બનાવીએ. કારણ કે મારા મિત્રો, આકાંક્ષા જ છે, સપના જ છે જે આપણને આપણા જીવનને આગળ જીવવા માટે તકો પ્રદાન કરે છે. Thank you.